વલસાડમાં ભાજપના ગઢ Dharampur માં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં રોજગાર મેળો. યુવાનો માટે રોજગાર ભરતી મેળામાં મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા. વિવિધ કંપનીઓમાંથી આવેલ અધિકારીઓએ યુવાનોના સ્થળ પર ઇન્ટરવ્યૂ લીધા હતા. બેરોજગાર યુવાઓને નોકરી મળે, આદિવાસી યુવાનો ભણીને આગળ વધે, સારું કમાય, પગભર થાય તે હેતુથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. વલસાડ અને ડાંગ જિલ્લામાં વધુથી વધુ રોજગાર મેળા કરી યુવાનોને રોજગારી મળે તેવા પ્રયત્ન કરવાની વાત અનંત પટેલે કરી.
વલસાડ જિલ્લાના Dharampur તાલુકામાં રોજગારલક્ષી ભરતી મેળો રાખવામાં આવ્યો હતો અને એ ભરતી મેળામાં અલગ અલગ કંપનીની એજન્સી આવ્યા હતા અને એમણે કામગીરી વિશેની વાતો કરી હતી. અમારો આદિવાસી સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે અહીંના બેરોજગારો યુવાનો, શિક્ષિત યુવાનોને નોકરી મળે અને નોકરીમાં એમને સારો એવો પગાર મળે, એમનો પરિવાર આર્થિક રીતે સદ્ધર થાય, એ અમારો હેતુ છે. આજે ઘણા બધા યુવાનો, નોકરી વાંછુ યુવાનો આવ્યા હતા અને અલગ અલગ કંપની દ્વારા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું. આવનારા દિવસમાં અમે કપરાડા છે, તેમજ ડાંગ વિસ્તાર છે અને ફરી પાછા Dharampurમાં અમે અલગ અલગ કંપનીઓની સાથે લોકોને રોજગારી અપાવવા માટે આવીશું.